આમાં હાથ ના બને બે સવાલ કે બીજું પણ ઝોકડી આવું બોલું ભાઈ.
હાથ જ છે માં.
લાય વેણ લાય,
બાય બાય.
નહીં આવે પટેલ થોડું બી આવવું પડશે હો ભાઈ, પાંચ મિનિટ બી આવવું પડશે. પળ નથી હાલતો, કલમ કાપીને આલો એમાં દુર્ગાભાઈ કોઈ ભલેવા નથી ભાઈ.
જાઓ. નથી. સાસુ બાય.
તો લાલભાઈ અલા ચિંતા મત કરજો, હું રમશીડાના ગાદીની માતા તમારા ઉંમરે મારા ઓટરાન ફેરાસી લ્યા.
હાસુ બાય.
મારો ભૂવો આવે કે ના આવે પણ હું માતા હાજર છું. એક બત્રીસી ઉપાડજો ને હોજે પૂરો ના પાડું મને માતા મત મોનજો.
હાસુ હાસુ બાય. વિશ્વાસ હે બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
વિશ્વાસ હે ભાઈ.
તો લાલભાઈ કોઈ ભેગું ના કરે, મેં જહુએ ભેગું કર્યું છે લ્યા.
ખરું માં.
અને મને માતાના મને ભુવાન મજૂરી પહોંચી છે ડોહા.
બાય બાય.
તો એક દાડો દેરું વળીને ઘેર જાય લ્યા, પળ આવે તે દાડે અને તમારી જીત ના કરાવું તો મારું નામ માતાની સભા.
હાસુ બાય. વિશ્વાસ હે માં. વિશ્વાસ હો બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે. આવું રમખેડાના ગાદીની માતા બોલું છું.
વિશ્વાસ હે. Bye bye.
આ જો ઘડીએ જીવનભાઈ મારો ઝોપડીનો ભગવાન એવું કહે છે, તો આ ગાદીની માતા આવું બોલું છું.
બાય. ખરું બાય. હાસુ બાય.
હાથ ના બને કે નવ ના બને તો બે સવાલ કહી દઉં,
મા મા. હાસુ બાય.
નવ મત કહેજો. હા લાય પાછો ઘડી હરતું હોય મારા બે સવાલ માતાને કહેવા હોય તો હા.
હાસુ બાય.
તો લાલભાઈ પળ નહીં હોત નહીં બોલ બસ, પળ વગર બોલતી નથી ભાઈ.
ખરું માં. નથી. હાસુ બાય.
ભણા ખૂબ પોણીથી પાતળા રહેજો લ્યા. તુણીને એવું બોલી જ હતી એ બનાવી આલી.
ખરું માં.
બીજું તમારે જોવે છે શું? હા કે ના બનાવી આલી? હા હમ કટક કોરો પડતો હતો એ મેં તમને પલાળી આલે ભાઈ.
બાય બાય. હાસુ માં.
દેવાજી બીજું તો શું કરવું હવે હું માતા કહું? હા
હાસુ.
આમાં તો પલાળી આલે, પલાળી આલે માં.
ના પલાળી આલ્યા? કોરો આવો કોરો ભાટો પડ્યો તો
હા, કોરો ભાટો પડ્યો તો કોરે મારી લીલા ને અમારો ભાટો પડ્યો.
ભાટો બસ્તી હસતી હતી નથી હસતી?
હા, પણ માએ અમારામાં તાકી.
હા બસ્તી ભણા હસતી હતી.
હા, કીધી.
હા મારા ભુવાને અફસોસ થયો કે આ મોણ ગરીબ છે, કોના પચાસ હજાર કે લાખ બગાડ્યા, પોણીમ જાય મારી માતાની આબરૂ શું થાય?
હાસુ હાસુ બાય.
માં.
તો ઓણા સૂટ મેલીને કદાચ બોલી હતી તે દાડે કે પંદર વીસ કુંવારાનું પોણી થાય તો તારા કરમથી મળ્યું, આવું કીધું ને મેં માતાએ.
બે મેલું પેલું પોણી.
હા, માં માં
આ ચાળી પચાસ ફુવારાનું પાણી આલું તો મોનજીક મેં જહુઈ આલ્યું લ્યા.
બાય બાય. હાસુ બાય.
આવું ભૂલ કર્યો કે ના કર્યો?
માં દહુ આલ્યું.
હા ભૂલ કર્યો કે નતો કર્યો મેં માતાએ?
પોણી હું પાસે તો.
તો વણા મારો માતાનો ભગવાન એવું કહે છે,
ખરું માં. બારસો બારસો
<laughs>
વધાવો તો હું વધાવાની માતા પકડવાથી વેણ આલીના જગ જાહેર બોલું છું.
હા છે માં. હાસુ હાસુ બાય બાય
પણ તો ઘડીએ મારું વેણ જહું છોડવા દેતી ભાઈ હમે વાળી આ હું જહું બોલતી છું ભાઈ.
બાય બાય.
તો બે સવાલ કહેતી તો છું જો ઘડીનું વેણ
હાસુ
જો કોઈ ગોગો આડો થતો વેણ હાલે ને હવે આ જગ જાહેર બોલું છું છે
હાલે શેમાં
કે નહીં મારું
શેમાં
ભણા આ વેણે એમ આલ્યું પાણી પાવ.
કોની કના પીવાનું બાય.
આ વેળા એ આ જો ઘડીએ મારો માતાનો ભગવાન આવું કે છે, મારો અમશીડાના ગાદીની માતા આવું બોલું છું.
ખરું માં
વહરાત આવે ના આવે પણ મારું જહુનું મુહૂર્ત આલેલું હોય ને મેરો અમશીડાના ગાદીની માતાએ મુહૂર્ત આલ્યું છે.
ખરું માં.
તારી પેઢીઓ જતી રહી, કોઈ દાડો એ બોરમાં પાણી ખૂટવા જતા એટલે મને માતા મત મોનજી છે.
માં વિશ્વાસ હે બાય.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું. હા ભરે ઉનાળો આવે ને દુનિયામાં કાળ પડે આજુબાજુ, પણ તારા બોરમાં કાળ પડવા જુ મને જહુ મત મોનજી લે.
ખરું બાય. વિશ્વાસ માં વિશ્વાસ
આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવ.
વિશ્વાસ હે બાય બાય બાય.
જીવનભાઈ મારા પોચ ટીલા તોણેલા કોઈ દાડો પોણી જવા દે તો આખે મારું નોમ માતાની સ્વભાવ.
માં વિશ્વાસ હે બાય. વિશ્વાસ બાય.
કોઈ દાડો તમારા ઓગણે ગાદું ફૂટશે નહીં વાપર્યું ભણા રોમની નેઠવા દી મજૂરી એ બળ રાખજો ને કદાચ હુકું ઉડતું હતું એમાં લીલું હું માતાએ કરાયું છે તો કોઈના બાપથી હવે હુકું થવા દઉં મારું નોમ માતાની સ્વભાવ.
ખરું માં. બાય બાય વિશ્વાસ
આવું મારો માતાનો ભગવાન કહે છે ભણા પણ મજૂરી કરજો લ્યા.
ખરું બાય.
અને એક દાડો ફરતી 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 તારા ગોગા ન મળી, મેહત મેલડી ન મળી, એ ઝોપડી ન મળી અને સમો આવે.
ખરું બાય.
ઓ આ જીવનથી બોલું એટલું તો બનાવી દીધું છે, પણ એક સમય આવે પેલી શિકોતરના હાચા રોમ રોમ જૂના થડાની કરી અને બોલું એટલું ના બનાવું મારું નામ માતાની સભા.
બાય બાય.
આવું મારી માતાનું વેણ છે ભાઈ.
હાસુ બાય.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું. ડોહા શું કીધું ભાઈ?
હાસુ બાય.
તો ભણા આ સો એવા રાખજો, ઉફેણા ના સડાવતા, બીજું હું કોઈ કહેતી નથી ભાઈ.
ખરું માં ખરું. હાસુ બાય.
દુનિયાની જેમ રંગ બદલશો ને તમારા મારે શેટું પડી જાય તો શેટું હતું એ મેં માતાએ ભાઈ બાપા કરીને ખોળા ભાગડી કરીને મને આલી છે.
ખરું બાય. હાસુ બાય.
એટલે ધૂણવાના રીતે ધૂણજો, બોલવાના ટેમે બોલજો અને મેલવાના ટેમે કોઈ અળવ કરી જાય મેલજો, મારી ના નથી, પણ તમારા હિંમત હોય તો મેલજો, નકર મેલવામાં કોઈ ડોહા મજા નથી.
ખરું માં. નથી. હાસુ બાય.
નકર આ દુનિયા છે મીઠાઈ ભાળીને લાડવા ભાળીને જવાની એવા થઈ ગઈ છે સ્વભાવ.
હાસુ બાય. ખરું બાય.
એ તો દુનિયામાં પાળે તો અનાર ભૂ જ પાળી કે કોઈની તાકાત હિંડવા પાળી હતી.
ખરું માં ખરું. હાસુ બાય.
અને આજે હું ઝોપડી છોટેલી છું કોઈ શા ડોહાનું જેના ઘેર મારા બોલ પડ્યા છે એના ઘેર આ ભૂવા આજે નહીં જાતો સ્વભાવ.
હાસુ બાય. હાસુ હાસુ બાય.
હા
મૂકો આવે.
અપા તો દેવું શાંતિ રાખજો લ્યા. આ વેળાએ આ જો ઘડીએ હું રમશીડાના ગાદીની માતા છે, ધર્મથી બોલતી છે.
હેલો,
Bye bye
આ છતવાળી આ ઓગણાની પુનઃ આવતી છે.
મહેશ બોલો બોલો. હા
આ પચી પચાના જમાડેલું ડોહા લેખે આવતું છે ભાઈ.
હા હા.
bye bye.
તો મારો ઝોપડીનો ભગવાન આવું કે છે, હું ગરીબની માતા હું વેળાએ બોલું છું.
કયો?
ખરું ભાઈ.
એ ચમ શું કામ તું ખબર નહીં હો.
ઓ જીવણ ભાઈ બોલો કના એ ભોણા મુરો હીરાના ગાદીની જહુ આઈ ભાઈ.
હા, અનારભાઈ ગાડી પર છે તો પચમ છે આજે.
Bye bye.
લ્યા ખાલી ગભા લાવતી નથી.
એ ખબર નહીં ભાઈ, પણ અનારભાઈ પહોંચમ છે એટલે ગાડી ઉપર છે, તમે મોડા ફોન કરે ચાલે.
એ ગણા મન કોકના ઘેર મજૂરી પોકે,
એ હા.
હાસુભાઈ.
મન મજૂરી પોકે તારે ડોહા હું કોકનો વખો મટાડું છું. એ ભોણાના ઘેર બોરમાં પોણી આલ્યું, પોણી બાર ના આવ્યું ભાઈ.
Bye bye.
લાલ ભાઈ વસ્તી દોત મેલ્યા, હું જવું જોડ પહેર્યો ભાઈ.
હાસુ હાસુ.
ભણા જોડ પહેરી એ તારી ભટો બોલની ઝાપડી રોમ રોમ કર્યા હોય ભાઈ.
હાસુભાઈ.
ડોહા એના રોમ રોમ કરી એને પેલા ગોગાના બાદ ભીડીએ છે તો
હાસુભાઈ.
ભોણાન કી ગોગાની એ વાતમાં તમે જીતજો, તમન બોલ કરી નીકળેલી છું હું.
હાસુભાઈ.
ન્યાય આલજો ગોગાનો લ્યા. અને ભૂમકાની શિકોતર માતા ખોળિયાલી છે, એ શિકોતર નો ન્યાય આલજો. હું રમશીડાના ગાદીની માતા બોલું છું.
ખરું માં. હાસુભાઈ.
સભાવાળો ભણા, પણ તમારું વતેડું મારા ભુવા પ્રતિ મારી માતા ઉપર હતું કે દુનિયામાંથી કરશે તો આ કરશે, દુનિયાથી વળ વળશે નીલ્યા.
હાસુભાઈ. ને હાસુભાઈ.
તો એક દાડો ફરતી ફરતી સમય આપા દેરું, જો ઘડિયો આપા દેરું. વાહના એમ કહેતા હોય કે મોમાની ધૂણે છે, હા ભાઈ. કોઈ એમ કહેતું હોય કોહોટે આયેલી ધૂણે છે, હા ભાઈ. પણ એક દાડો ઈ જહુ આવે છે, એનું પરમણ ના રાખું તો મારું નોમ દેરું નહીં સ્વભાવ.
Bye bye.
શું કીધું?
હાસુભાઈ.
વાહના કાકા કુટુંબ હોકા ના થઈ ગયો મારું નોમ દેરું નહીં સ્વભાવ. પણ માતાની હાથમણી રાખજો ને એની શરત રાખજો લ્યા. દુનિયા દોરંગી થઈ ગઈ છે સ્વભાવવાળું.
હાસુભાઈ. ખરું બા.
મારા દીવા હાથવશો તો કોઈ દાડો ભેટીએ જીવન ભાઈ હાર નહીં આવે.
ખરું માં.
આવું રમશીડાના ગાદીની માતા બોલું સ્વભાવ.
Bye bye.
એટલે ભણા ખાતા રોમ રોમ મેં ઝોપડીને કરેલા હશે ને હું બોલતી હોય અને લાલભાઈ હો વર્ષે મારું ધૂણવું નકોમું છે, ભય પડી જાય તો. લાલભાઈને જે દાડે બોલી હતી તમે ખરા બપોરના આયા તે દાડે આવી વેળાએ આયા હતા, ખબર છે ને? અને ખરા બપોરની બોલી હતી કે લાલભાઈ આજથી પાંચ વર કે છ વર પહેલાનો ઝઘડો, કોકનો વીર ને કોકની ઝોપડી ભોણા સોટેલી, લેખ પૂરા પાડ્યા કે ના પાડ્યા? હા, અલા વસ્તી ગળે એમ હતી નહીં, પણ અગાઉ હું ધોણીને બોલી હતી કે ના રદામાં.
પેલા ઉભેડે ભાઈ.